હલો, જય હિન્દ દોસ્તો. મારું નામ Qasim Node છે અને bannipachamadhikarmanch દ્વારા અમે અગાઉ બે મહિના કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને આરટીઓ કચેરીએ એક એપ્લિકેશન આપેલ હતી કે ખાવડા વિસ્તારની અંદર જે પણ ઓવરલોડમાં વાહનો બેફાન ચાલુ છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે. એનું કારણ છે કે બાર મહિનાની અંદર ત્યાંના પંદરથી વીસ યુવાઓના એક્સિડન્ટના કારણે મૃત્યુ થયેલા છે. હાલમાં એના પછી હાલમાં ત્યાં માઇનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા, ખનીજ ખાતા દ્વારા ત્યાં સ્ટાફ રાખવામાં આવેલ છે. ત્રણ દિવસ અગાઉ બાર ગાડીઓ રાતના ચાર વાગે પકડેલ છે. પછી એના સિવાય વળી ચાર ગાડી બીજી પકડેલ છે, એ લોકો ઉપર કાર્યવાહી કરી. કાલે જ્યારે અમારા તરફથી ત્યાંના છોકરાઓએ ઓવરલોડમાં ગાડી પકડેલ છે અને માઇનિંગ ડિપાર્ટમેન્ટમાં સોંપવામાં આવેલ છે, ત્યારે માઇનિંગ ડિપાર્ટમેન્ટવાળા તરફથી અમારા લોકો ઉપર ખોટા ખોટા કેસ કરવામાં આવે છે ને આ લોકોને અહીંયા કોઈ જાતની કામગીરી કરવાની નથી. જે હપ્તા રાજ ચાલુ છે, હપ્તા રાજ રાખવાના છે. તો હું કલેક્ટર સાહેબને તમારા માધ્યમથી આરટીઓ સાહેબને અને ખાણ ખનીજ વિભાગને એક સૂચના આપવા માગું છું, જો ખાવડા વિસ્તારની અંદર દારૂ અને ઓવરલોડ આવી જ રીતે જો હપ્તા રાજમાં ચાલુ રહેશે તો આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને એક મોટું આંદોલન કરશી, જેની તંત્રને નોંધ લેવી.